કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવની અધ્યક્ષતામાં આરપીએફના 40મા સ્થાપના દિનની ઉજવણી. રેલવે મંત્રીએ પરેડનું કર્યું નિરીક્ષણ. પરેડમાં આરપીએફ મહિલા પ્લાટૂન, કમાન્ડો પ્લાટૂન અને આરપીએફ બેન્ડ આકર્ષણનું કેન્દ્ર. રેલવે મંત્રીએ બિરદાવી આરપીએફની કામગીરી. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે નવસારીના બિલીમોરા ખાતે નિર્માણાધીન બુલેટ ટ્રેન સ્ટેશનની લીધી મુલાકાત. બુલેટ ટ્રેનના ટ્રેક ટર્નઆઉટ ઇન્સ્ટોલેશનના કાર્યનું કર્યું નિરીક્ષણ. કહ્યું, નવી ટેકનોલોજી સાથે બુલેટ ટ્રેનના ટ્રેકનું કરાઈ રહ્યું છે કામ. આ ટેકનોલોજીનો દેશના અન્ય પ્રોજેક્ટ્સને પણ મળશે લાભ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજસ્થાનના પ્રવાસે. જયપુરમાં 3 નવા અપરાધિક કાયદાઓ પર આયોજિત રાજ્યસ્તરીય પ્રદર્શનનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, નવા કાયદાથી સમયસર મળશે ન્યાય. બિહાર ચૂંટણી પહેલા લાલુ પ્રસાદના પરિવારની વધી મુશ્કેલી. આઈઆરસીટીસી અને નોકરીના બદલે જમીન કૌભાંડના મામલે નોંધાયા કેસ. ભાજપના આરજેડી પર પ્રહાર. કહ્યું, લાલુ શાસનમાં સરકારી સંપત્તિની થઈ હેરાફેરી. બિહારમાં વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કા માટે આજથી નોંધણી પ્રક્રિયા શરૂ. ભાજપ ઉમેદવારોના નામની પ્રથમ યાદી બહાર પડે તેવી સંભાવના. મહાગઠબંધનમાં બેઠકોની વહેંચણી બાબતે અસમંજસ યથાવત. બોટાદ એપીએમસીમાં કપાસની ખરીદી રાબેતા મુજબ શરૂ. ખેડૂતોને તહેવાર પહેલા નાણાં મળી રહે તે માટેનું આયોજન. એપીએમસીના સેક્રેટરીએ તમામ વિવાદનું સમાધાન લાવવાની આપી હૈયાધારણ. ઈડરના ઉમેદપુરા ગામથી ઝડપાયું ગાંજાનું વાવેતર. ગાંજાના 114 કિલોના 187 લીલા અને સૂકા છોડ કરાયા જપ્ત. પોલીસે 11 લાખના મુદ્દામાલ સાથે 2 લોકોની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી. દિવાળી પહેલા સોના ચાંદી બજારનો વધ્યો ચળકાટ. 6000 રૂપિયાના ઉછાળા સાથે ચાંદીનો ભાવ 1,52,000ને પાર, તો 2500 રૂપિયાના વધારા સાથે સોનાએ વટાવી 1,23,000ની સપાટી. તો ભારતીય શેર બજાર રેડ ઝોનમાં, IT એફએમસીજીના શેરોમાં ધોવાણ.
અને દિલ્હી ટેસ્ટનો આજે ચોથો દિવસ. વેસ્ટ ઇન્ડિઝના જોન કેમ્બેલે સદી ફટકારી બનાવ્યા મહત્વપૂર્ણ રેકોર્ડ. વેસ્ટ ઇન્ડિઝે ભારત પર મેળવી 121 રનની લીડ. કુલદીપ યાદવે ઝડપી 3 વિકેટ.